નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ, લગભગ લાંબા સમયગાળા દરમિયાન આપણને ગુજરાતમાં એ જોવા મળ્યું કે ગુજરાતની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે અને એ દરમિયાન ગઈકાલથી ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની અને આ છેલ્લા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. એ દરમિયાન આજે ગુજરાતમાં ઘણા બધા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને એમની સાથે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. અને ખાસ એમની સાથે વરસાદની સાથે સાથે અત્યારે આપણે એ પણ જોવા જઈએ તો અત્યારે વીજળીના કડાકા સાથે, એટલે કે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. લાંબા સમય દરમિયાન આપણે જોયું હતું કે કચ્છની અંદર વરસાદ નહોતો, પરંતુ આજે એ પણ જોવા મળશે કે કચ્છના ઘણા બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસવાનો છે. પહેલા આપણે સમજી લઈએ કે ગુજરાતની અંદર અત્યારે કયા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, કયા એવા વિસ્તાર છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પહેલા આપણે યલો એલર્ટ વિશે વાત કરી લઈએ કે જ્યાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાની અંદર ભારે વરસાદની સંભાવના છે. અને આ સાથે જો દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો એમાં નર્મદા, સુરત અને તાપી, એટલે કે લગભગ છ થી સાત જિલ્લાની અંદર ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવે એ જોઈ લઈએ કે ભારેથી અતિભારે વરસાદની સંભાવના ક્યાં છે, કે તો ત્રણ જિલ્લા છે, જેમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ ત્રણ વિસ્તારોની અંદર આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. બાકીના બધા વિસ્તારોમાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આપણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારો, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ, આ જિલ્લાઓની અંદર આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગર, આ વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ગઈકાલે આપણે જોયું હતું ખાલી ભારેથી અતિભારે વરસાદની સંભાવના નહોતી, ખાલી ભારે વરસાદ ત્યાં વરસી રહ્યો હતો, પરંતુ આજે ભારે વરસાદની સાથે અતિભારે વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. લગભગ આવતીકાલે પણ આ જ પરિસ્થિતિ રહેવાની છે ગુજરાતની અંદર. આપણે કાલે જોવા જઈએ તો ગુજરાતમાં આ જ પરિસ્થિતિ રહેશે કે જ્યાં, અને એક બે જિલ્લા એવા હશે કે જ્યાં વરસાદની પેટર્ન બદલાશે, એટલે કે જ્યાં ભારે વરસાદ હતો ત્યાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોઈ શકાશે, જેમાં અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. બાકી અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદ હતો, તેમાં અત્યારે ભારે વરસાદની સંભાવના છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુર એટલે કે આ ત્રણથી ચાર જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવના છે. જે આજે આપણે જોયું હતું કે વરસાદ એટલો બધો અમદાવાદ, ભરૂચ, આણંદના વિસ્તારોમાં નથી, પરંતુ આવતીકાલે ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ દેખાવાનો છે. હવે મીંડીના માધ્યમથી એ સમજી લઈએ કે ગુજરાતની અંદર આજની પરિસ્થિતિ શું રહેવાની છે. ખાસ કરીને ગુજરાતની જો પરિસ્થિતિ જોવા જઈએ તો આપણને દક્ષિણ ભાગમાં લગભગ સૌથી વધારે વરસાદ દેખાશે, જેમાં સુરત, વલસાડ, નવસારી, વડોદરા આ બધા જ વિસ્તારોમાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ ત્રણ એવા વિસ્તારો છે કે જ્યાં આપણને લાંબા લાંબા સમયગાળા દરમિયાન આપણને વરસાદ દેખાયો હતો. બાકીના વિસ્તારો અત્યારે સાવ કોરા છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ભરૂચ, આણંદ બધા વિસ્તારો કોરા દેખાઈ રહ્યા છે, ત્યાં વરસાદ નથી. પરંતુ ભાવનગરની આજુબાજુના વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથની આજુબાજુના વિસ્તારોમાં આપણને વરસાદ દેખાય છે. ખાસ તેમનું કારણ એ એટલા માટે કહી શકાય કારણ કે અત્યારે આપણને મહારાષ્ટ્રની જે બાજુનો એટલે કે અરબ સાગરની બાજુમાં આપણને સિસ્ટમ સક્રિય થયેલી દેખાય છે, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ છે. મુંબઈના દરિયા કિનારાના આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ છે, જેમના થકી આપણા દક્ષિણ ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ આવી રહ્યો છે. આ વરસાદના કારણે ગુજરાતનો જે દક્ષિણ ભાગ છે ત્યાં અત્યંત વરસાદ છે. મુંબઈના બધા જ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પાલઘરમાં વરસાદ છે, સેલવાસમાં વરસાદ છે, વલસાડમાં આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. હવે જોઈ લે દિવસ દરમિયાનની પરિસ્થિતિ શું રહેવાની છે, તો લગભગ બે કે ત્રણ વાગ્યાની આજુબાજુ આપણે ગુજરાતની આ પરિસ્થિતિ જોઈ લઈએ તો આજે ભાવનગર, જુનાગઢ, પોરબંદરના વિસ્તારો, અમરેલીના વિસ્તારો, બોટાદ, રાજકોટ, જસદણ, ગોંડલ, ગીર સોમનાથ, મહુવા આ બધા જ વિસ્તારોમાં આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ બપોર પછીની પરિસ્થિતિ છે, એટલે કે સાંજ ઢળતા ઢળતા ગુજરાતની અંદર ખાસા એવા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ આવવાનો છે. જોઈ રહ્યા છીએ વડોદરાની અંદર પણ આપણને એ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. ભરૂચ, સુરતના વિસ્તારોમાં ખાસ કરીને દક્ષિણના નીચેના એટલે કે જે આહવા છે, વલસાડ છે, સેલવાસ છે, ત્યાં બધામાં આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ વરસાદનું એ સૂચન કરે છે કે ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં પડવાનો છે. તેમની સાથે જે આ સિસ્ટમ આપણને દેખાય છે, એટલે કે આ ફરી વખત જે વરસાદનો નવો રાઉન્ડ ને છેલ્લો રાઉન્ડ છે તે ગુજરાતને ગમરોળી રહ્યો છે.
બે કે ત્રણ વાગ્યાની આસપાસની વાત કરી, હવે આપણે લગભગ પાંચ છ વાગ્યાની આજુબાજુ જોઈએ તો એકદમ સાત આઠ વાગ્યે વરસાદ જતો રહેશે. બાકી વરસાદ આપણને દેખાશે તો મુંબઈના જે આજુબાજુના વિસ્તારો, નાસિકના વિસ્તારો છે ત્યાં દેખાશે. બાકી જો બંગાળની ખાડીની વાત કરીએ તો આપણને જે સિસ્ટમ ધીમે ધીમે બની રહી છે, જે આપણને અહીંયા જોઈ શકાય છે કે આ એકદમ બધા પવનો ફૂંકાઈ રહ્યા છે, એકદમ પવનની જે સ્પીડ છે તે પણ વધી ગઈ છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બધા જ પવનો ગુજરાતને અસર કરી રહ્યા છે. અને એ દરમિયાન જ્યાં વરસાદનો નવો રાઉન્ડ કહી શકાય, કારણ કે લાંબા સમય દરમિયાન વરસાદ નહોતો આવ્યો અને હવે ગુજરાતમાં છેલ્લો રાઉન્ડ વરસી રહ્યો છે, એ કેટલો અસર કરવાનો છે એ પણ સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પાસેથી.
બે હજાર ચોવીસના ચોમાસાના વરસાદનો એક છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે ત્યારે નૈઋત્યનું ચોમાસું છે તે હાલ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી એની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. છતાં પણ હજી ગુજરાતની અંદર ચોમાસું સક્રિય છે, જેને કારણે હજુ એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીની અંદર અત્યારે એક વરસાદી સિસ્ટમ બની રહી છે, જે વરસાદી સિસ્ટમ છે જેને કારણે ચોવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને વરસાદી જે સિસ્ટમ છે એ આવનારા દિવસમાં એટલે કે પચીસ અથવા તો છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની કેટેગરી પ્રાપ્ત કરી શકે છે. આજે ચોવીસ સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે અને જેમ જેમ સમય પસાર થતો જશે તેમ વરસાદની જે સિસ્ટમ છે એ મજબૂત બનતી જશે અને આવનારા દિવસની અંદર રાજ્યના સાઠથી પાસઠ ટકા વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. ઓલ ઓવર ગુજરાતની અંદર જે વરસાદ પડવાનો છે તેમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે જેમાં ચારથી લઈને છ ઇંચ વરસાદ અને એક બે સેન્ટરની અંદર છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે એટલે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર પણ મધ્યમથી ભારે વરસાદો જોવા મળી શકે છે. જે મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ જેવા વિસ્તારોની અંદર આવનારા ચાર પાંચ દિવસ સુધી એટલે કે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચેનું જે સેશન છે એ દરમિયાન હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે, પણ ખાસ કરીને જે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે જેમાં વડોદરા હોય, છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા અને મહીસાગર જિલ્લો છે, આ વિસ્તારોની અંદર પણ બેથી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળશે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ચોવીસથી લઈ અને જે ત્રીસ તારીખ સુધીનું સેશન છે એમાં સૌથી વધારે વરસાદ છે એ સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે જોવા મળે તેવી વધારે શક્યતાઓ છે. સત્યાવીસ તારીખે અનેક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા અને બનાસકાંઠા જેવા વિસ્તારો છે તેમાં હળવાથી મધ્યમ વરસાદ અને એક બે સ્પેલ છે એમાં ભારે સ્પેલ થઈ શકે છે. એટલે છૂટાછવાયા ઝાપટાથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદ છે એ સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર નોંધાઈ શકે છે. જે પાટણ અને મહેસાણા જિલ્લો છે એમાં પણ હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. એકથી લઈને બે ઇંચ સુધીના વરસાદોની ત્યાં સંભાવનાઓ છે. અરવલ્લી જિલ્લામાં એકંદરે બેથી લઈ અને ચાર ઇંચ સુધીના વરસાદો છે એ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. જે કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લાના પશ્ચિમ ભાગો છે એની અંદર કદાચ હળવા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે. પશ્ચિમ કચ્છની અંદર બહુ શક્યતાઓ નથી, પણ જે પૂર્વ કચ્છના ભાગો છે જેમાં ખાસ કરીને ભુજ, ભચાઉ અને રાપર તાલુકો છે એની અંદર એકથી લઈને બે ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે. અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર મોરબી, સુરેન્દ્રનગરમાં હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. ખાસ કરીને બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. દ્વારકા, જામનગર, પોરબંદર અને રાજકોટ જિલ્લા જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. એકથી લઈને બે ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરનો જે વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે આ વરસાદી રાઉન્ડની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદો પડશે અને એમાં પણ ખાસ કરીને સત્યાવીસ અઠ્યાવીસ તારીખ બે દિવસ છે, આ બે દિવસ દરમિયાન વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે અને બીજા દિવસોની અંદર હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે. આ પ્રકારનું ગુજરાતનું હવામાન છે એ આવનારા ચાર પાંચ દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. અને બે હજાર ચોવીસના ચોમાસાનો વરસાદનો આ છેલ્લો રાઉન્ડ ગણવાનો છે. આ વરસાદનો રાઉન્ડ ત્રીસ તારીખે પૂર્ણ થાય તે પછીથી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પણ શરૂઆત થઈ જશે અને જે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં હશે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે લોકલ સિસ્ટમના છૂટાછવાયા ઝાપટાઓ હશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે.
તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ વરસી રહ્યો છે અને જ્યાં સૌથી છેલ્લો રાઉન્ડ વરસાદનો એટલે કે બે હજાર ચોવીસનો છેલ્લો વરસાદ કહી શકાય તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.